જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકો પૂરો દિવસ ટેન્શનમાં રહે છે, તણાવમાં રહે છે, નાની નાની વાતમાં ઘણું બધું વિચાર કરે છે, અથવા તો અમુક લોકો એવા હોય છે જે સ્ટ્રેસ અને ડિપ્રેશનની રોજ મેડિસિનો લે છે, તો કોઈ પણ પ્રકારની મેડિસિનો લઈ અને પોતાનું શરીર છે તે અંદરથી ખોખલું બનાવવાની જરૂર નથી. બેસ્ટ ક્રિયા બતાવું છું, જે ક્રિયા આપણા શરીરમાં ઇન્જેક્શન કરતાં પણ વધારે કામ આપે છે. એકવાર જરૂર ટ્રાય કરજો. કોઈ પણ પ્રકારની તમારે ટેન્શન, ડિપ્રેશન, કોઈ પણ પ્રકારની તમારે મેડિસિનો લેવાની જરૂર નહીં પડે અને અદ્ભુત રિઝલ્ટ મળશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા લેડીઝ, જેન્ટ્સ અને અમુક યંગસ્ટરના મને વારંવાર મેસેજ આવે છે કે પૂરો દિવસ ટેન્શન છે તે જતું નથી, તણાવમાં રહે છે, ડિપ્રેશનમાં જતા રહ્યા છે, ઊંઘ સારી રીતના નથી કરી શકતા ટેન્શનના કારણે, નાની નાની વાતમાં ઘણા બધા વિચાર કરે છે અને આપણી 7-8 કલાકની ઊંઘ હોય છે તે ખૂબ મહત્વપૂર્ણ ઊંઘ હોય છે. જો તે પૂરી ન થઈ શકે તો તેનો અભાવ છે તે બીજા દિવસે પડે છે અને આપણો બીજો દિવસ પણ સારો જઈ શકતો નથી. એટલા માટે રાતની ઊંઘ છે તે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. હવે ઘણા લોકોને પૂરો દિવસ ટેન્શનમાં રહેતા હોય છે, તણાવમાં રહેતા હોય છે, સ્ટ્રેસ, ડિપ્રેશનને લગતી મેડિસિનો લે છે, તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. અદ્ભુત ક્રિયા બતાવું છું કેવી રીતના કરવાની છે. અંગૂઠોના આ બંને આંગળીથી તમારે આ કાન છે તમારે આવી રીતના પકડી લેવાનું છે, જોઈ શકો છો. અને આવી રીતના તમારે આરામથી આ ક્રિયા કરવાની છે. જોઈ શકો છો, અંગૂઠો અને આંગળી દ્વારા તમારે આવી રીતના તમારો કાનનો ભાગ છે તે આવી રીતના પકડી લેવાનો છે. આંખો બંધ કરી અને 1 મિનિટ સુધી તમારે આ ક્રિયા કરવાની છે. 1 મિનિટ ડાબા કાનમાં, 1 મિનિટ જમણા કાનમાં. આંખો બંધ કરી અને બને ત્યાં સુધી શાંત વાતાવરણમાં તમારે આ ક્રિયા કરવાની છે. આનાથી શું થશે કે તમારો મગજ એકદમ શાંત થઈ જશે, તમને જે વિચાર આવતા હશે તે બંધ થઈ જશે. નાની નાની વાતમાં તમે ઘણું બધું વિચારતા હોય, ટેન્શન રહેતું હોય, તણાવ રહેતું હોય, ડિપ્રેશનમાં જતા રહ્યા હોય, અદ્ભુત રિઝલ્ટ મળશે. એકવાર ટ્રાય કરો અને પછી જે રિઝલ્ટ મળે મને કોમેન્ટ બોક્સમાં જણાવો. કોઈ પણ પ્રકારની ટેન્શન અથવા તો તમને ડિપ્રેશન અથવા તો તણાવ રહેતો હોય તેના માટેની મેડિસિનો અથવા તો કોઈ પણ પ્રકારના પાવડરો લેવાની જરૂર નથી અને પોતાનું શરીર છે તે અંદરથી ખોખલું બનાવવાની જરૂર નથી. આ એક ક્રિયા કરી લ્યો, તમારું માઇન્ડ છે તે એકદમ રિલેક્સ થઈ જશે. ટેન્શન, તણાવ, ડિપ્રેશન, ભય, ગમે તેવી તકલીફ હશે તે દૂર થશે અને તમારો માઇન્ડ છે તે એકદમ રિલેક્સ થઈ જશે. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને વિડીયોને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરજો. આ વીડિયો બધા લોકોને ખૂબ મદદરૂપ થશે.